હે, તો કેમ રિહાન બેહી ગયા?
મને માર્યું છે.
કોણે
એ
DJ કોણે તોડ નાખ્યું? ગઈ ગયા. હાલો, આ દૂધ પીતા પીતા ભાઈ ડબ્બી ખાવા માંડ્યા. હમ માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોરના થઈ ગયા છે બાર, દક્ષુભાઈ સ્કૂલે જતા રહ્યા છે અને આપણે બની બે ગયા છીએ રસોઈ બનાવવા. તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો દક્ષુન પપ્પાને ટિફિન બનાવી દીધું હતું, તો એ તો લઈને વહી ગયા હતા. આપણે આપણી માટે જ રસોઈ બનાવવાની હતી. આપણે બે ગયા છીએ રસોઈ બનાવવા. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને કાલના બ્લોગમાં એવું થયું હતું કે દક્ષુ તોફાન કરતો હતો અને બહુ આમ રોતો હતો કે એને મજા જેવું નહોતું. તો કાલ આપણે બ્લોગ અધૂરો જ રહી ગયો, પૂરો નહોતો બનાવી શક્યા. તો આજે બનાવવાની કોશિશ કરશું. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. ભીંડાનું મસાલાવાળું શાક આપણે બનાવી લીધું છે અને રોટલી તો આપણે હવા ટિફિનની આરે જ બનાવી લીધી હતી. તો અત્યારે ખાલી શાક જ બનાવવાનું હતું. તો જો મસ્ત ભીંડાનું શાક બનાવી લીધું છે મસાલો નાખીને. તું ઉઠી ગયો? લ્યો, ઊભો થઈ જા. હાલો ઉઠ, પાંચ વાગી ગયા. હાલો, આ દૂધ પીતા પીતા ભાઈ ડબ્બી ખાવા માંડ્યા. હમ આલે તારો વાંદરો. અને આ શું છે?
કૂતો.
પોપટ છે,
કૂતો છે.
પોપટ. તું ભાઈ જો DJ લઈને બેહી ગયા છે. એ ભાઈ, એનું ઉપર ન બેહાય, ભાંગી જાય,
નો પાયા.
ભાંગી જાય. જો DJ ઉપર બેહી ગયા, ભાંગી જાય તઈ
શું કોઈ
તો કાંઈ નહીં, નવું નહીં લઈ દઉં.
ઓનો તો લેવો હોય યા. આ તો
હાલો, મેગી બની ગઈ છે, કોને ખાવી છે?
આ તો તો કેયું છે.
હમ શું ડીજેમાં?
કઈ કઈ
હે, તો કેમ રિહાન બેહી ગયા?
કઈ મને માર્યું છે.
કોણે
એ
DJ કોણે તોડ નાખ્યું? તે તો DJ પૂરું કરી નાખ્યું, તોડી નાખ્યું જો અહીંથી. હવે હવે નવું નથી લઈ દેવું.
પણ બાપા તો બે જાય છે.
તાર પપ્પા લઈએ છે, પછી એને ખબર પડશે તે તોડી નાખ્યું તો
બે. તો મારે તો આવું જાવ દઈએ તો દઈએ.
તું મારે આ તોડી તો દીધું જો.